ચાલો જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ. આજે ગાયુંને લીલું ઘાસ, બિચારી જો ભાંભીણા નાખે, ભૂખી છે. નાખવા માંડો ભાઈ, નાખવા માંડો. અમારે નીલાબેન કેનેડા એના તરફથી આજે લીલું ઘાસ છે ગાય ગાયુંને. નીલાબેન કેનેડા. જા દર્શીલ, નખાઈ નખાઈ. આમ ના ઉતાર્યો તમે, આમ ભાઈ જાઓ. જો જો જો, એ તેરી હું બધી જુદી જુદી નાખો. બિચારી મારા સ્વામિનારાયણ. નાખો નાખો, ભલે ખાઈ. આ બધી નાખો ફરતી ફરતી. અમારે એક બેન નું આજે હજાર રૂપિયા દાન આવ્યું હતું કે જ્યાં વાપરવું હોય ત્યાં, તો પાંચસો ગાયું ને પાંચસો બાળકોને જમણવારમાં નાખ્યા. કોઈ મહારાજ ગાયું ગાય નાખી દો.
લાંબા લાંબા હાલો જા.
હા, ફરતી નાખતા જાઓ.
છોડી નાખ, પૂરો છોડી નાખ. બધા સામે જાય, ફોટામાં વધારે વર્તાય.
ના ના, ભલે ખાઈ,
છોડ છોડ, પૂરો છોડ.
છોડે હે, નાખવા દે. એમ તો વાર લાગે ને એટલી બધી. આમ પોડી પોડી નાખ દો, બધી ખાઈ. હા, એમ નાખતા જાઓ. છોડ નાખ દર્શન. આમ નાખો ને બિચારીઓને જો થોડી થોડી. હા બસ. જય સ્વામિનારાયણ. વિષ્ણુભાઈ, આપણે એક ઓલા બાજરાનું પૂછવાનું, એક બેન તરફથી બાજરો કબૂતરને આપણે નાખવાનો છે. નાખ દો, બધી નાખ દો, બધી ઠલવી નાખો ભાઈ. હવે ન્યા અહીં નહીં ઠલવી નાખો, ન્યા ઠેઠ નથી જાવ, અહીં ઠલવો ને, અહીં નહીં ઠલવી નાખો. હવે અહીં નાખ દર્શીલા, ગાયું નાખ આમ. વિષ્ણુભાઈ, આ બધી આમ ગાયું જો આમ ખાઈ લે ને ન્યા નાખ પાછી ભલે. હા, અહીંયા લેતોય ભાઈ, બધી ઠલવી જ નહીં ખાયા. હા, આપણે ઓલી રોડે નીકળે ને. હા, તો પછી એટલી ન્યા ઠલવી દેવી. હા, તો નખવી લ્યો હમણાં કડી ખમણ. હા, નાખ દો.
દસક પૂરા નાખજો, ત્યાં આવેડા પાસે પાણી પીવા આવે ને થોડીક ત્યાં નાખ દેવું. આપણે હમણાં બે ગીર ગાય લેવી જ છે ભગવાનને રોજ દૂધ ધરાવા. કોઈને ગાયનું દાન કરવું હોય તો કેજો. અમારે બે ગાયું આશ્રમ માટે બે ગાય રાખવાના છે, એટલે આપણાથી સેવા થાય એટલી ગાય રખાય. ભગવાન કીધું ને કે આપણાથી થાય તો જ રાખવાની, વધારે નહીં. એટલે મારે બે ગાય રાખવાની છે. કોઈને બે ગાયનું દાન દેવું હોય અને ગીર ગાય જ લેવાની છે, અને ભગવાનને રોજ દૂધ જમાડવા માટે જ બે ગીર ગાય લેવાની છે. તો ચોક્કસ મારો કોન્ટેક કરજો, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અને એ બધું દૂધ આશ્રમમાં જ વપરાશે. આજે અમાસ નિમિત્તે મારા એકાઉન્ટ નંબર મોકલું. મારો ફોન નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, અને મને વોટ્સએપ કરજો એટલે તમને ટ્રસ્ટના એકાઉન્ટ નંબર જ મોકલીશ. એ જેટલી રાખવી એટલી કહેજો વિષ્ણુભાઈ, પછી ત્યાં એને કયો. કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. હજી એકવાર બોલું છું, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. તો બે ગાય આપણે આશ્રમ માટે લેવાની છે, ગીર ગાયને. આજે નીલાબેન કેનેડા એમના તરફથી. પછી અમારે હજી એકવાર ઘાસ નાખવાનું જ છે અમારે લંડનવાળા જે લક્ષ્મીબેન આયરે દાન મોકલ્યું તેના તરફથી પણ જે દિવસે કઈ હોય અમાસ એકાદશી પૂનમ તે દિવસે નાખી દેશું.
હા, મળે ને ગમે ત્યારે આવો તો.
આજે નીલા નીલાબેન કેનેડા એના તરફથી છે. અને જય સ્વામિનારાયણ. કવિતાબેન ઉઠી ગયા તમે બધા? કવિતાબેન ને ધર્મિષ્ઠાબેન ને બધા હરિદ્વાર પહોંચી ગયા છે. હું ત્રણ દિવસ પછી જઈશ. નંબર લખું, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ફોન નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ભલે ખાઈ બિચાર્યું જો આજે અમાસના દિવસે. હા કવિતાબેન, હું સવારે પહોંચી ગઈ, થોડીક વાર થઈ પહોંચી. અને પછી આજે એન્જિનિયરને બોલાવ્યા, પેલું આ સંતોના રૂમ માટે આ કામ ચાલુ કરવાનું છે ને, બે ચાર દિવસ બધું તમારી વાટ જોઉં છો, અમારી મારી વાટ જોઉં છો. બે ચાર દિવસ કામ પતાવીને પછી નીકળી. ચકુબેન જય સ્વામિનારાયણ. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.